आज मैं मेघराज सिंह का मेघ गर्जन सुनाने आया हूँ, इस कवि दक्षेश की कलम की धार बताने आया हूँ, वीर भगत सा इंकलाब जगाने आया हूँ, तो चंद्रशेखर सा आजाद जगाने आया हूँ, अरे क्षत्रिय का बालक हूँ, आप सब में क्षात्रत्व जगाने आया हूँ, औरों को दिखते होंगे आप में इंसान, मैं आप में छिपा हिंदुस्तान जगाने आया हूँ, हिंदुस्तान जगाने आया हूँ। તો પરિચય આપી દઉં કે લોકશાહીનો પાયો નાખનાર કલા તેમજ આદર ને ભાવભરી નગરી ભાવનગરના મોતીના દાણા જેવા ટાણા ગામનો વતની છું. નવો નવો યુવાનીમાં પ્રવેશ કર્યો છે, એટલે ઓગણીસ વર્ષની મારી આયુ છે, એટલે કાંઈ ભૂલ થાય તો બાળક સમજીને જવા દેજો ને દસ મિનિટ સહન કરી લેજો. તો શરૂઆત કરીએ કે आज मैं मेघराज सिंह का मेघ गर्जन सुनाने आया हूँ, इस कवि दक्षेश की कलम की धार बताने आया हूँ, वीर भगत सा इंकलाब जगाने आया हूँ, तो चंद्रशेखर सा आजाद जगाने आया हूँ, अरे क्षत्रिय का बालक हूँ, आप सब में क्षात्रत्व जगाने आया हूँ, औरों को दिखते होंगे आप में इंसान, मैं आप में छिपा हिंदुस्तान जगाने आया हूँ, हिंदुस्तान जगाने आया हूँ। મેઘરાજસિંહ દિગ્વિજયસિંહ ગોહિલ, દક્ષાબા પુત્ર દક્ષેશ મારું નામ છે. વાત કરવા આવ્યો છું એક રીતે પ્રેમ ઉપર, પણ એ પ્રેમ નહીં જે અમારી જનરેશન વાળા આજકાલ કરે છે. શું પ્રેમના નામે વેમ તો ચાલે જ છે આજકાલ. દેશભક્તિની, રાષ્ટ્રપ્રેમની વાત કરીએ. પ્રેમના નામે આજકાલ અમારી યુવા પેઢી જે વેમ કરે છે, ઘણીવાર આપણને એવું થાય કે આવા લવ કરવા કરતા બે વીઘાને ઘઉં કર્યા હોય સારું એમ. છેલ્લે શું ખાવા તો મળે. કારણ કે શું છે, એક કાકાના બે દીકરા હતા. પેલો દીકરો ડેમમાં પડ્યો, એ બચી ગયો. બીજો પ્રેમમાં પડ્યો, એ ન બચ્યો એમ. એટલે પ્રેમ કરવો હોય તો બહુ સરસ, બહુ નસીબદાર લોકોને જ યુવાની મળે અમારા જેવી. એટલે એ જ યુવાનીની અંદર જો રાષ્ટ્રને પ્રેમ કરવામાં આવે, રાષ્ટ્ર પ્રત્યે કંઈક કરવામાં આવે તો રાષ્ટ્ર આગળ વધે. બાકી એકબીજાને ધક્કા મારવા વાળા તો આપણે ક્યાંય ઘટતા નથી. કારણ કે આપણો કટાક્ષમાં કહીએ તો એક રીતે આપણો દેશ એટલો મહાન છે કે ગામમાં JCB આવ્યું હોય તો અડધું ગામ તો ત્યાં જ ઊભું હોય, એટલો સમય છે આપણે બધા પાસે. પણ ચાલે છે ધીમે ધીમે. અને એમાંય તે અમે તો કોલેજ કરવા આવ્યા ને, અમે મારા મિત્રો અહીંયા આવ્યા છે, એની સાથે અમે આવ્યા, કર્ણાવતી આવ્યા, અમે અમદાવાદ ભણવા આવ્યા, એટલે એક અલગ જ દ્રશ્ય દેખાતું હોય. બધા લોકો, બધા યુવાનો પ્રેમમાં પડ્યા ને એમાંય ખાસ કરીને એવી જનરેશન જે ઓલો એક શબ્દ છે બકા, જે બકા કહે ને એનાથી બચવું. બકા અને એની એક બકી હોય. ખરેખર જે લોકોને આમાં શાસ્ત્રમાં ને એમાં રસ છે ને તો ખબર હોય તો મહાભારતનું પાત્ર હતું બકાસુરને બકા કહેતા, અને એની બેનનું નામ હતું બકી. આ એકબીજાને બકા બકી કહે, ઓમ જોયો તો એ બે ભાઈ બેન થાય, પણ નથી જાણતા, એટલે એ રોલમ રોલ હાલે છે બધું.
ન ઓલું કહે કે તળાવની પાળેથી આવી હતી, આંબાના ડાળેથી ગઈ ગઈ, આ બિચારો સિંદૂર લઈને ઊભો તો એ રાખડી બાંધી ભાગી ગઈ. છેલ્લે એ જ કહેવાનું રે, ખાટી ખાટી આંબલીથી ખાટી દહીં, આ તારે મારે કાંઈ નહીં, તું મારો ભાઈ.
આ ટેક્સ તૈયાર
એમાં બિચારા વયા જાય. એટલે આપણે થોડુંક રાષ્ટ્ર પ્રત્યે, અને એમાંય તે જ્યારે અલગ અલગ જગ્યાએ વાત થતી હોય ને ત્યારે ક્યાંક ને ક્યાંક આજના સમયની અંદર નારી સશક્તિકરણની વાત થાય, વુમન એમ્પાવરમેન્ટ થાય જોઈએ કે ન થાય જોઈએ?
કામ ક્યાં છે?
કેટલા લોકો સપોર્ટમાં છે વુમન એમ્પાવરમેન્ટના? હાથ ઊંચો કરો ને. ઓછા.
રિક્ષા એક જ
હું નથી માનતો, કારણ કે મારું માનવું એવું છે, જો હું રામ ભગવાનને માનું, કૃષ્ણ ભગવાનને માનું, મહારાણા પ્રતાપને માનું, છત્રપતિ શિવાજી મહારાજને માનું, ચંદ્રશેખરને માનું, ભગતસિંહને માનું, તમે માનો ને આ બધાને?
સોની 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 હાલે બહુ
આ બધાને જન્મ લેવા માટે એક સ્ત્રીની જરૂર પડી હતી.
સેન્ટર છે આઈફોન સેન્ટર
જો ભગવાનને ખુદ જન્મ લેવા એક સ્ત્રીની જરૂર પડતી હોય તો કોઈ પુરુષો એની સરખામણીમાં આવી શકે એટલા છે જ નહીં. સ્ત્રીનું માન આપણા કરતા ઉપર જ છે, એને આપણી સરખામણીમાં લાવી નીચે ન લાવવા જોઈએ.
બીજી બી આપી દો.
કારણ કે ક્યાંક સાંભળ્યું હતું કે જ્યારે એક પુત્રને જન્મ દેવાનો હોય ત્યારે માતાને એક સાથે ત્રીસ હાડકા તૂટી જાય ને એટલું પીડા થાય. એમાંથી એક પુરુષ મરી જાય પણ સ્ત્રી જીવી જાય ને એક નવા જીવને જન્મ આપે. મનોજજીની પંક્તિ પછી દેશભક્તિની શરૂઆત કરું કે માનું માતૃપ્રેમ એટલે, કારણ કે વિડીયો ઉતરે ને મમ્મીને મોકલીશ, મજા આવશે, ગમશે કે मैं मानता हूँ मैं मानता हूँ कि दुनिया का कोई रिश्ता छोटा या बड़ा नहीं होता, पर मेरी माँ के बराबर कोई खड़ा नहीं होता।
પેલું કરી આપો ટીવી ઉપર કોઈ દિવસ લેવા મન
मेरे इंतजार में खुली आंखों से वही सो सकती है, मेरे दुख में मुझसे ज्यादा बस वही रो सकती है। अरे माथा चूम के मुकद्दर बदल देने का जादू बस उसी को आता है, और उसी का हाथ है जो थर्मोमीटर से भी करेक्ट टेम्परेचर बताता है। अरे अरे मैंने मोहब्बत की तमाम किताबें पढ़ डाली, पहले पन्ने पर माँ का ही नाम लिखा था।
ઝૂમ બીજું લઈને આવી કે ઝૂમ વાળું
वो तो मुझ पर तब से जान देती है जब मैं प्रेगनेंसी स्ट्रिप पर सिर्फ एक लकीर बन के दिखा था। हिसाब उठा के देख लो कि हिसाब लगा के देख लो, दुनिया के हर रिश्ते में कुछ अधूरा या आधा निकलेगा। एक माँ का प्यार है मेरे दोस्त जो औरों से नौ महीने ज्यादा निकलेगा, जो औरों से नौ महीने ज्यादा निकलेगा।
ઝૂમ લે શેમાં વધારે આવું બીજું
આવી માએ સપના જોયા હોય આપણા માટે.
આનો શેનો અત્યારે અઢાર નંબર એકસો પાંત્રીસ
ઓલું નથી કહેતા ઘણા પહેલી નજરનો પ્રેમ બોલીવુડ જોઈ જોઈને શીખા હોય. ખરેખર આમ જોઈએ તો બોલીવુડનું ને આપણું જીવન બહુ અલગ છે. એમાં તો ગમે ત્યારે આમ એક દ્રશ્ય આપણે લઈએ કે ગાર્ડનમાં ક્યાંક એક છોકરો જે નવરો જ હોય એ એની પ્રેમિકાને આઈ લવ you કહે અને પાછળથી ચાલીસ જણા ફ્રી હોય ડાન્સ કરવા આવી જાય. ખરેખર જીવનમાં કોઈ કોઈને આઈ લવ you કહેતો હોય ને તો પેલા જોવે આજુબાજુ કોઈ છે નહીં ને તો જ કહું.
બોલિવૂડની અંદર શું થાય, પહેલા એકબીજાને પ્રેમનો ઇકરાર કરે, પછી બેયના વચ્ચે સંઘર્ષ થાય, એના મમ્મી પપ્પા ના પાડતા હોય, એની પછી ફાઇટિંગ થાય, છેલ્લે એના પપ્પા હા પાડે અને પછી લગ્ન થઈ જાય. સાચા જીવનમાં શું થાય, પહેલા લગ્ન થાય, પછી થોડોક બહુ પ્રેમ થાય અને આખી જીવન ફાઇટિંગ હાલ્યા રાખે. એટલે હવે પાછા આવી જાય આપણે દેશભક્તિ બાજુ કે આપણે ક્યાંક ને ક્યાંક પોતાનો પરિચય ભૂલતા જાય છે. ભાષાવાદમાં પડી ગયા આપણે, ક્યાંક ને ક્યાંક આપણે પાછા જાતિવાદમાં પડી ગયા. કારણ કે શું, એક સમય આવે ત્યારે લોકોને બાટવા હોય ત્યારે મોટા મોટા લોકો જાતિના નામે કોકને બાટે, કોકને ભાષાના નામે બાટે, કોકને પ્રાંતના કે પ્રદેશના નામે બાટે. એમાં ન પડવું જોઈએ. અને જો મારે જેવા ઓગણીસ વર્ષના સમજાતું હોય તો આપ બધા તો વડીલ છો, આપને સમજાતું જ હોય. તો આમાં આપણે બટાઈ ગયા, આપણે આપણી ઓળખ ભૂલી ગયા. ખરેખર આપણે કોણ? તો કે પેલા આપણે ભારતીય. આપણો પરિચય શું? कि देखो हमारी ओर, पहचानो हमें, अरे हम वही है जो कभी बाण भेद कर धरती से धारा निकाल लिया करते थे, एक उंगली पर गोवर्धन उठा लिया करते थे। अरे हम ही थे वो दिलेर जो चक्रव्यूह में से वापस लौटने की विद्या सीखे बगैर गए, और वो भी हम ही थे जिसके फेंके हुए पत्थर पानी में तैर गए। अरे हम मारना भी जानते हैं और बचाना भी। हमने दुश्मन के लिए फाइटर जेट्स बनाए, संगीन बनाई, और जब जिंदगी की सांस टूटने लगी तो हम ही थे जिन्होंने वैक्सीन बनाई और लिख दिया उस वैक्सीन पर सर्वे संतु निरामया, यानी ईश्वर सिर्फ हम पर ही नहीं हर किसी पर सब पर करे दया। अरे हम जाबाज हैं, जियाले हैं, आंधियों से खेले हैं, बिजली के पाले हैं, हम मानवता का सवेरा है, इंसानियत के उजाले हैं, पहचानो हमें, हम सब हिंदुस्तान वाले हैं, हम सब हिंदुस्तान वाले हैं। આપણો સાચો પરિચય આ છે. પણ ઓમ જોઈએ ને તો આપણે દેશભક્તિ આપણે બધાની અંદર છે, આપણા બધાની અંદર દેશભક્તિ છે ને એટલી દેશભક્તિ છે કે બે દિવસ બહાર આવે, છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ, વોટ્સએપની અંદર સ્ટેટસ, ઇન્સ્ટાની અંદર સ્ટોરી, પછી આપણે જોઈએ કેટલાય લાઈક કરી. બીજા દિવસે એનએસએસ વાળા હોય, બીએસજી વાળા હોય, આવા આવા જે સંગઠનો છે એ બધા લોકો અમે નીકળીએ અને જોઈએ કે રોડ ઉપર કેટલા તિરંગા એમને પડ્યા છે, કોઈ પગ નીચે નથી આવડતા, એ લેવા જવા પડે, એવી દેશભક્તિ આપણી અંદર. તો એક કેપ્ટન નીરા આર્યા કોઈ આમાંથી ઓળખે છે કોઈને એમનો પરિચય? કેપ્ટન નીરા આર્યા. એક આપણી દેશભક્તિ વિશે તમને કહું કે કેપ્ટન નીરા આર્યા એટલે ભારતના પ્રથમ મહિલા જાસૂસ. ટૂંકાણમાં વાત કરીશ, સમયની મર્યાદા છે ને એક પંક્તિ સંભળાવી છે. એટલે કે કેપ્ટન નીરા આર્યા ભારતીય મહિલા જાસૂસ, આઝાદ હિન્દ ફૌજના. પોતાના પતિ સીઆઈડીમાં હતા એટલે પોતાના પતિને મૂકી દીધા, કારણ કે ત્યારે અંગ્રેજો માટે કામ કરતા અને પોતાના પતિનું મંગલસૂત્રને રણભૂમિમાં મોકલવા વાળી સ્ત્રીઓ ઘણી હતી.
મંગળસૂત્રનો ત્યાગ કરવા વાળી ઘણી હતી, પણ મંગલસૂત્રનો જીવ લેવા વાળી સ્ત્રી એટલે કેપ્ટન નીરા આર્યા, જેને સુભાષચંદ્ર બોઝની રક્ષા માટે પોતાના પતિને મોતને ઘાટ ઉતારી દીધા. અને એ પછી તે જ્યારે એક સમય આવ્યો કે નીરા આર્યાને પકડી લેવામાં આવ્યા અંગ્રેજો દ્વારા, એની ઉપર અનેક યાતનાઓ થઈ, એને અંડમાન જેલમાં મોકલવામાં આવ્યા. એ પહેલા કલકત્તાની અંદર એની ઉપર કેટલી વાર બલાત્કાર થયો, અંગ્રેજોએ એની ઉપર કેટલી વાર આવા શોષણ કર્યા. ત્યારબાદ એને વારંવાર પૂછવામાં આવ્યું કે ક્યાં છે સુભાષ બાબુ, એની લોકેશન કહી દે, ક્યાં છે સુભાષચંદ્ર બોઝ, કઈ જગ્યાએ છે. એને કીધું નહીં. છેલ્લે એને એટલું કીધું કે સુભાષ બાબુ મારા હૃદયમાં છે. ત્યારે ક્રૂર અંગ્રેજોએ એમના સ્તન કાપી નાખ્યા. ત્યારે એને કેટલી પીડા થઈ. એક સમય આવ્યો ભારત આઝાદ થઈ ગયો, કેપ્ટન નીરા આર્યાને જેલમાંથી છોડી દેવામાં આવ્યા. પણ એના પછી જ્યારે વાત આવે કે બાણું વર્ષની ઉંમરે કેપ્ટન નીરા આર્યાનું નિધન થયું. નિધન થયું ત્યારે એમની પરિસ્થિતિ શું હતી કે હૈદરાબાદની અંદર કેપ્ટન નીરા આર્યા બાણું વર્ષની ઉંમરે રોડ ઉપર ફૂલ વેચતા પોતાનું જીવન વ્યાપન કરવા માટે, અને આમ એનું મૃત્યુ થયું, જેની નોંધ આપણે કોઈએ લીધી નહીં. ભગતસિંહને બધાય ઓળખીએ છીએ, પણ આપણે એ ભૂલી ગયા કે ભગતસિંહે જ્યારે પાર્લામેન્ટમાં બોમ્બ બ્લાસ્ટ કર્યો હતો ત્યારે એમની સાથે હતા, એમનું નામ હતું બટુકેશ્વર દત્ત. એસી વર્ષની ઉંમર સુધી બિહારની અંદર એ રિક્ષા ચલાવતા હતા. દુર્ગા ભાભી, દુર્ગા ભાભી જેને એક સમય ભગતસિંહને જીવનદાન માટે આશરો આપ્યો અને આલ્ફ્રેડ પાર્કની અંદર આપણા ચંદ્રશેખર આઝાદ, પહેલે ના કિસી કે હાથ મેં આયા થા ઓર ના હી આઉંગા, મેં ચંદ્રશેખર આઝાદ હી જન્મા થા ઓર આઝાદ હી મર કે જાઉંગા, એવું કહેવા વાળા ચંદ્રશેખર આઝાદના હાથમાં જે બંદૂક હતી એમને બંદૂક આપવા વાળા એટલે દુર્ગા ભાભી. એ દુર્ગા ભાભીએ તેના જીવનના અંત સુધી એના જીવન નિર્વાહ માટે એક શિક્ષક બનીને કાર્ય કર્યું. આપણે બધા એને ભૂલી ગયા. એટલે ક્યાંક ને ક્યાંક આપણે દોષી છીએ. ભારતને એના વીરોએ એના લીલા બલિદાનોથી આઝાદ તો કર્યો, પણ આપણે બધાએ ફરી ભારત માતાને ભ્રષ્ટાચાર, સહિષ્ણુતા, જાતિવાદ, સ્ત્રી અસુરક્ષા એવા બંધનોમાં બાંધી દીધા. આમાં ભારત માતા આજે અચકાઈ રહ્યા છે, એને આ બંધનોમાંથી છૂટવું છે. તો માતાજીની કૃપાથી મેં એક કવિતા લખી છે જે હું તમારા સમક્ષ રજૂ કરું છું, જે ભારત માતાની વેદના છે કે ભારત માતા શું કહે છે આપણને કે જાગો જાગો હે વીરો માતા તુમે પુકાર રહી, આજ ઘિરી હે સંકટોં में वो अपना शीश झुका रही, क्या तुम्हारा रक्त नहीं खोलता देखी देशद्रोहियों का अत्याचार, अब तो दिखाओ हे सपूत लाडले देशभक्ति का विचार कि आज आई है माता झोली फैलाकर, कोई शीश दान दे दो, कोई बनो राणा तो कोई छत्रपति बन के दिखला दो, आज इन कायरों को अपनी वीरता का अंश भर तो दिखला दो। कि हे वीर, हे वीर तू याद कर राणा को हाथ में भाला धर, तू याद कर छत्रपति को भवानी का ध्यान धर, तू याद कर कौंतेय को गांडीव से वार कर, तू याद कर परशुराम को फरसे से प्रहार कर, तू याद कर भीष्म को प्रचंड सी प्रतिज्ञा धर, तू याद कर कर्ण को जाति भेद भूल कर, तू याद कर भगत को इंकलाब बोल कर, तू याद कर चंद्रशेखर को बंदूक से गोली चलाकर, तू याद कर सुभाष को सातों भंवर घूम कर, तो तू याद कर विवेकानंद को भगवी पाग फहरा कर। और हम जानते हैं और हम जानते हैं कैसे दुश्मन को उसकी जात बताई जाती है, कैसे गद्दारों को उसकी औकात बताई जाती है। यदि ना मानो प्यारे कि यदि ना मानो प्यारे तो इतिहास उठाकर देखो तुम, उत्तर से दक्षिण तक का विन्यास उठाकर देखो तुम, तुम्हें महाराणा और छत्रपति के संग्राम लिखे मिल जाएंगे, शब्द भेदने वाले तुम्हें बाण लिखे मिल जाएंगे। अरे मुगलों की छाती पर, मुगलों की छाती पर केसरिया छाप लिखी मिल जाएगी, महाराणा के संग चेतक की भी टाप लिखी मिल जाएगी। हल्दी घाटी का घायल शेर राणा लिखा मिल जाएगा, सलीम को चीरने वाला बाराचार मणका लिखा मिल जाएगा। अफगान की भूमि पर, अफगान की भूमि पर अंधीन होके भी घोरी को मारने वाला चौहान लिखा मिल जाएगा। मुगलों के संग लोहे से लोहा लेने वाला चुंडावत लिखा मिल जाएगा। अरे राष्ट्रभक्ति के लिए, मातृभक्ति के लिए शहीद होने वाला हाकिम खान लिखा मिल जाएगा। तो गौर से पढ़ना सही, वहां तुम्हें राष्ट्रभक्त कलाम लिखा मिल जाएगा। और यदि बात करें नारी તું નારાયણી કી, તો નારી પહેલેથી નારાયણી જ હતી. શું ઓલું કહે ને કે સ્ત્રીને સશક્ત થવાની જરૂર છે, સ્ત્રી સશક્ત જ છે, એને ખાલી સહકાર આપવાની જરૂર છે. એકવાર મેં પૂછ્યું હતું ઘરે કે દાદાજીને કે આપણે કેમ એકબીજાને મળીએ ત્યારે જય માતાજી કરીએ? હું કહું કે આપણે જય શ્રી રામ બોલી શકીએ, કારણ કે નાના હોય ત્યારે તો એવું જ હોય. ત્યારે એમ પૂછ્યું કે જય શ્રી રામ બોલી શકીએ, જય શ્રી કૃષ્ણ બોલી શકીએ, કે આ બધાને જન્મ લેવા માટે એક માની જરૂર પડી હતી, એટલે આપણે જય માતાજી બોલીએ છીએ. તો નારી यदि बात करें नारी तू नारायणी की, तो पति का हर कदम पे देने वाली साथ अजब दे लिखी मिल जाएगी। पति का हर कदम पे देने वाली साथ अजब दे लिखी मिल जाएगी। अफगान को बीस बार धूल चटाने वाली दुर्गा रूप दुर्गावती लिखी मिल जाएगी। चित्तौड़ की ठुकरानी कर्णावती लिखी मिल जाएगी। तो अपने स्वाभिमान के लिए आग में लिपटने वाली मात पद्मावती लिखी मिल जाएगी। छोटे से प्रताप सिंह को महाराणा प्रताप बनाने वाली मात जयवंता लिखी मिल जाएगी। तो शिवबा को छत्रपति शिवराज बनाने वाली जीजा माता लिखी मिल जाएगी। अरे गौर से पढ़ना नारी शक्ति की मिसाल तुम्हें मर्दानी झांसी वाली रानी लिखी मिल जाएगी। और अंत में और अंत में बात करें हमारे गुजरात की, तो बात करें हमारे गुजरात की तो महादेव को शीश अर्पण करने वाले लाठी कुंवर हमीरजी गोहिल लिखे मिल जाएंगे। गौरक्षा के लिए लड़ने वाले डाडा वछराज लिखे मिल जाएंगे। अपना जीवन प्रजा कल्याण में देने वाली मीनण देवी लिखी मिल जाएगी। तो मोहम्मद घोरी को दुम दबा के भगाने वाली पाटन की पटरानी नायिका देवी लिखी मिल जाएगी। हालाजी और पट्टी की कहानी हालारी लिखी मिल जाएगी। विश्व युद्ध में भी शरण देने वाली कथा आपको जामनगरी लिखी मिल जाएगी। क्रांतिवीर सरदार सिंह राणा की कहानी झालावाड़ी लिखी मिल जाएगी। तो राजपुत्र के लिए बलिदान के सुपुत्र ऐसी बोदर की कहानी काठियावाड़ी लिखी मिल जाएगी। और अखंड हिंद के लिए, अखंड भारत के लिए दिया अपने राष्ट्र का प्रथम दान, इसे प्रजावत्सल महाराज की कहानी गोहिलवाड़ी लिखी मिल जाएगी। और विश्व के अंत तक, विश्व के अंत तक सबको सेवा और शौर्य का पर्याय लिखा मिल जाएगा। गौर से पढ़ना तो सही, वहां सुनहरा भारतवर्ष लिखा मिल जाएगा, भारतवर्ष लिखा मिल जाएगा।
તો તમે બધાએ ત્યારે કોઈ કોઈનું નથી સાંભળતું, એમાં તમે મને એટલો સહન કર્યો. જાતા જાતા મારા જ યુવાનો માટે એકવાર ભાઈ એવું હોય ને તો કેમેરો લઈ લેજો, એટલે બધા યુવાનો આમ દેખાય. જાતા જાતા બધા યુવાનો માટે શૈલેષજીની પંક્તિ, કટાક્ષ પંક્તિ દ્વારા અહીંયાથી વિદાય લઈશ કે આ વાતમાં હસવું આવશે પણ હસી કાઢવા જેવી વાત નથી. કટાક્ષ આપણા યુવાનો માટે, રિયલ લાઈફના લોકોને આપણે રિયલ લાઈફના હીરો માની લઈએ છીએ માટે કે કોઈ સલમાન કે બાલો પે મર ગયે તો કોઈ કટરીના કે ગાલો પે મર ગયે. અરે કોઈ સલમાન કે બાલો પે મર ગયે તો કોઈ કટરીના કે ગાલો પે મર ગયે, કોઈ નોરા જૈસી અદાકારાઓ કે રૂપ રંગ તો ઉનકી ચાલો પે મર ગયે. ऊपर बैठकर भगत सिंह भी कहते होंगे यार राजगुरु सुखदेव न जाने हम भी किन सालों के लिए मर गए। जय हिंद, अखंड हिंद, धन्यवाद।